વલસાડ જિલ્લાના સુથારપાડા ખાતે દર મંગળવારે હાટ બજાર ભરાતા વાહન ચાલકો દ્વારા વાહનો આડેધડ રીતે પાર્ક કરી દેવામાં આવતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા.
કપરાડા તાલુકાના અંતરિયાળ વિસ્તાર અને બોર્ડર વિલેજ ધરાવતા સુથારપાડા ખાતે વર્ષોથી દર મંગળવારના રોજ હાટ બજાર ભરાતો હોય છે, જ્યાં જ્યાં વાપી, વલસાડ, ધરમપુર અને મહારાષ્ટ્રના પેંથ અને નાસિકથી વેપારીઓ આવતા હોય છે, જેથી ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ખરીદી કરવા આવતા હોય છે. પરંતુ અંદરના ગામડામાં સમયસર બસની સુવિધા ન હોવાના કારણે લોકો પેસેન્જર જીપ અને રિક્ષામાં બેસીને સુથારપાડા સુધી આવતા હોય છે, જેના કારણે પેસેન્જર ભરવા માટે જીપ અને રિક્ષાના ડ્રાઈવરો આડેધડ રસ્તાની બાજુમાં અને બિરસા મુંડા સર્કલ પર મન મુતાબિક આડેધડ ગાડીઓ પાર્કિંગ કરી દેતા ઇમરજન્સી 108 એમ્બ્યુલન્સને પણ નડતરરૂપ થાય છે અને વાહનોની લાંબી કતાર જોવા મળે છે, જેના કારણે વાહન ચાલકો હોર્ન વગાડી ઘોંઘાટ કરી વાતાવરણ દૂષિત કરતા હોય છે. સ્થાનિક લોકોએ વાહન ચાલકોને વારે ઘડીએ ટકોર કરી હોવા છતાં પણ ડ્રાઈવરો વાતને ગંભીરતાપૂર્વક પાલન કરતા નથી, જેના લીધે દર મંગળવારે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળતા હોય છે. સમગ્ર બાબતે તંત્ર સામે આવે અને ટ્રાફિક જામ સમસ્યાનો કાયમી ઉકેલ લાવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.